માંડવી શહેરની અંગ્રેજી માધ્યમની શાળા એસ કે આર એમ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા શૈક્ષણિક પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેને રિબિન વડે મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વેદ દ્વારા ખુલ્લો મુકાયું હતું. આ પ્રદર્શનમાં વિવિધ શૈક્ષણિક તેમજ પર્યાવરણીય ઉપરાંત જનજાગૃતિ, જળસંચય, વૃક્ષોનું પર્યાવરણીય મહત્વ જેવા અલગ અલગ વિષય ઉપર લગભગ સિત્તેર જેટલા વિવિધ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ શૈક્ષણિક પ્રદર્શનમાં શાળાના તમામ ધોરણના વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. ડોક્ટર હર્ષદ ઉદેશી, વસંતબેન સાયલ, હંસાબેન પંડ્યા, બહોળા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન શાળાના આચાર્ય હિનાબેન શાહ, ડોક્ટર ઈશ્વરભાઈ ચારણ, કોર્ડિનેટર સ્નેહાબેન જોશી, પિયુષભાઈ પટેલ અને શિક્ષકગણે પાર પાડ્યું હતું.
આજે મને તો સરપ્રાઈઝ થઈ. મને કહેવામાં આવ્યું તો આપણે એજ્યુકેશન એક્સપો રાખ્યો છે, એટલે તો મેં કીધું કે બહુ સરસ અને એનું જે આયોજન તમે કરી રહ્યા છો એના માટે મારે ખાસ આજે હું જ્યારે અહીંયા આવીને જ્યારે જોયું ત્યારે એટલા બધા સરસ પ્રોજેક્ટ હતા. પ્રોજેક્ટની અંદર ખાસ તો પર્યાવરણ, બીજું એમાં ખાસ કરીને કોમર્સ, એમાં ગણિત, આ બધા એજ્યુકેશનલ પર્પઝથી જ આખું પ્રોજેક્ટ તરીકે એ લોકો ડિસ્પ્લે કર્યું છે. એમને તો ખાસ તો એમના પેરેન્ટ્સને, અમે તો પ્રોજેક્ટ એમને કરવા માટે આપેલ હતો અને સાથે પેરેન્ટ્સ પણ એટલા હોંશભેર ભાગ લઈને અને જે એનો ડિસ્પ્લે એટલો સરસ રીતે કર્યો છે અને એની ટીમમાં ટીમ આખી એસકેઆરએમના હિનાબેન, સ્નેહાબેન, ઈશ્વરભાઈ, તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બધા જ શિક્ષકોએ આની અંદર ખૂબ મહેનત કરી છે. ખાસ તો પેરેન્ટ્સને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ શાળાના પ્રોજેક્ટમાં એમનો પણ સિંહ ફાળો છે અને આવી રીતે ભવિષ્યમાં કરતા રહેશે અને ટ્રસ્ટ હંમેશા એમને બિરદાવશે એવી હું ખાતરી આપું છું. કોઈ પણ એવા પ્રોજેક્ટ એજ્યુકેશનલ માટે હોય, એજ્યુકેશનલ માટે સગવડ જોઈતી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈતું હોય, સાધન સામગ્રી માટે હંમેશા એમ કહેતા હશે કે તમને જે જોઈએ એ પ્રગતિ કરો અને એમાં અમને જાણ કરો તો અમે તમને પૂરો સહકાર આપશું. અને હંમેશા અમને મસ્કતથી જે પ્રોત્સાહન ટ્રસ્ટીઓ તરફથી મળી રહ્યું છે અને એના જ થકી આજે આ બધા પ્રિન્સિપાલો તમે જોયું હશે સાયન્સ, કોમર્સ બધા ક્ષેત્રે સારામાં સારો રિઝલ્ટ પણ લઈ આવે છે. આજે જેમ આપણે ટ્રસ્ટીઓ જેમ આપણને જવાબદારી સોંપે છે તેમ પ્રિન્સિપાલો પણ એટલી જ જવાબદારી ઉપાડે છે અને પ્રિન્સિપાલો એને સામે રિઝલ્ટ તરીકે બહાર આપે છે અને એ લોકોને પણ હું ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
માંડવીની એક ખાસિયત રહી છે અને એમાં પણ ખીમજી રામદાસ ટ્રસ્ટ તરફથી જે પણ સ્કૂલો ચાલે છે એમાં પણ જે કોઈ વિદ્યાર્થીઓ ભણીને ગયા છે એમાં કોઈને કોઈ વિદ્યાર્થી ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચ્યા છે, ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે, વકીલો બન્યા છે, કોઈક સારી પોસ્ટ ઉપર પણ બન્યા છે. એટલે એ અમારા માટે ગૌરવની વાત છે. અને એના માટે ખરેખર તો ટ્રસ્ટ તો જે કંઈ કામ કરતું હોય તે, પણ એના માટેના જે કંઈ શિક્ષકો છે, જે પ્રિન્સિપલ છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે એમણે જે જ્ઞાન સિંચ્યું છે એ જ્ઞાનના લીધે છે ને ત્યાં વિદ્યાર્થીઓ છે ને તે આગળ આવી શક્યા છે. અને ખરેખર અમને પણ એનું ગૌરવ છે. અને અમે પણ જ્યારે પણ શાળાના પ્રસંગો બનતા હોય છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવે છે અને એ જે હોદ્દા ઉપર કામ કરતા હોય છે એ જોઈને અમને પણ આનંદ થાય છે કે એક ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચીને એ વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. કે આપણે હંમેશા જોઈએ છે કે સમય બદલાતો જાય છે, સમયમાં નવી નવી ટેકનોલોજી, નવી નવી વસ્તુઓ, નવા આઈડિયાઝ, નવી વસ્તુઓ, તો એ જ્યારે આવવા માટેનો વિચાર ક્યારે આવે કે એ વિચાર જો શિક્ષકો આપે અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ એક નવો વિચાર જો ઉદ્ભવે તો એના લીધે ભવિષ્યમાં આ જ વિદ્યાર્થીઓ કદાચ આજે એક નાનો મોડલ બનાવ્યું છે, ભવિષ્યમાં ભારતના એક સારા વૈજ્ઞાનિક બનશે કે સારા આગળ વસ્તુ વધીને એ આપણા દેશ માટે પણ લાંબા ગાળા માટેના આયોજનમાં મદદરૂપ થશે.
દવે એમ કહ્યું છે કે અગિયારથી પાંચનું જ શિક્ષણ એ માત્ર શિક્ષણ નથી, સતત ચાલતી પ્રક્રિયા છે. આજે I am proud of all my teachers, parents કે જેમણે આજે શિક્ષણ જગતના અનેક પ્રશ્નો છે આજે, પણ જેને કામ કરવું છે એ કામ કરીને બતાવે છે. અને એ લોકોએ જે આજે વાલીઓના સહકાર, અદ્ભુત સહકાર છે વાલીઓનો, તો વાલીઓના સહકારની સાથે એમણે શિક્ષકોનું સમર્પણ છે, આચાર્યની પ્રેરણા છે, મેનેજમેન્ટનો સહકાર છે અને સાથે સાથે આ બાળકોની અદ્ભુત ક્રિએટિવિટી છે, સર્જનાત્મકતા છે, એમના વિચારોને અલગ પ્રવાહ મળ્યો છે. એટલે આજે આ એક્સપો એ ખરેખર તો કચ્છના શિક્ષણ જગતનું ગૌરવ છે એમ કહીશ તો ચાલશે, કારણ કે ખાટલાનો એક પાયો પણ નબળો હોય તો ખાટલો રહી શકતો નથી. ખાટલાના ચારેય પાયા, પછી એ મેનેજમેન્ટ હોય, આચાર્ય હોય, શિક્ષકો હોય કે વાલીઓ હોય, અને બાળકો કેન્દ્રમાં છે, આ બધું જ બરાબર હોય તો ખાટલો સ્થિર રહી શકે છે. અસ્તુ.
ધોરણ એકથી લઈને બાર ધોરણ સુધીના ટોટલ પચાસ વર્કિંગ મોડેલ છે, સાથે બે ત્રણ પપેટ શો છે અને એની સાથે અમારા સ્કૂલનો રિઝલ્ટ જે બનાવ્યો છે, બોર્ડનો રિઝલ્ટ, એ પ્રોજેક્ટ છે અને બધા વર્કિંગ મોડેલ છે. તમારા માધ્યમથી હું ખાલી એટલું જ કહીશ કે અમે જ્યારે આ પ્રોજેક્ટ બનાવવાની વાત કરી હતી ત્યારે મને વાલીઓનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મેનેજમેન્ટે અમને હંમેશા અમારી સાથે રહ્યા છે અને મારી સમગ્ર ટીમ દિવસ રાત જોયા વગર આટલી મહેનત કરી અને આટલો સરસ એક્સપો ઊભો કર્યો છે, એના માટે હું બધાનો અહીંયાથી આભાર માનું છું. મેનેજમેન્ટ તો હર હંમેશા મારી સાથે હોય છે. એકચ્યુઅલી એજ્યુકેશન સિસ્ટમમાં શું હોય છે કે ટ્રાયેંગલ હોય છે. મેનેજમેન્ટ છે અને પ્રિન્સિપલ, શિક્ષકો છે, બીજે છેડે મારા સ્ટુડન્ટ્સ છે અને વાલીઓ છે. જો આ ત્રણેય ટ્રાયેંગલની લાઇન્સ ભેગી થાય છે તો જ એક સરસ મજાનું કામ થાય છે. તો આ માધ્યમથી હું એટલું જ કહીશ કે આવી જ રીતે અમને સપોર્ટ મળતો રહે, અમે આવા નવા નવા આયામો સર કરતા રહીએ અને સપોર્ટ સાથે અને અમારી એક ડિગ્નિટી છે એ જળવાઈ રહે, એના માટે હું તમારા માધ્યમથી એટલું જ કહીશ, thank you, thank you all.